નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રમાણે તાજેતરમાં જ ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવેલું છે, જેમાં કોને કયું ખાતું મળ્યું છે એ આપણે જોઈશું. મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં જોયું કે જેમાં મંત્રીમંડળમાં મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી ઉપરાંત આઠ કેબિનેટ મંત્રીઓની નામાવલી તથા રાજ્ય કક્ષાના મંત્રીઓ કે જેને સ્વતંત્ર હવાલો આપવામાં આવેલ હતો એવા ત્રણ મંત્રીઓની યાદી આપણે જોઈ હતી. હવે આ વિડીયોમાં આપણે રાજ્ય કક્ષાના મંત્રીઓ કે જેમાં તેર મંત્રીઓનો સમાવેશ થાય છે તેઓની યાદી અને તેમને સોંપાયેલા ખાતાઓની વિગત આપણે જોઈશું. મિત્રો, રાજ્ય કક્ષાના તેર મંત્રીઓ છે એમની યાદી આપણે આ વિડીયોમાં જોઈશું. તો પુરુષોત્તમ ઓધવજીભાઈ સોલંકી એમને સોંપવામાં આવે છે મત્સ્યોદ્યોગ અને એ રાજ્ય કક્ષાના મંત્રી ગણાશે. ત્યારબાદ શ્રી કાંતિલાલ શિવલાલ અમૃતિયા એમને શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રાલય સોંપવામાં આવેલ છે. રમેશભાઈ પુરાભાઈ કટારા એમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌ સંવર્ધન. શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા એમને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા એમને કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતો. શ્રી પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી એમને વન અને પર્યાવરણ, જળવાયુ પરિવર્તન, વાહન વ્યવહાર. ડોક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત એમને રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ઉદ્યોગ, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ. તિકમભાઈ બીજલભાઈ છાંગુ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ. શ્રી કમલેશભાઈ રમેશભાઈ પટેલ એમને નાણાં, પોલીસ આવાસ, જેલ, સરહદ સુરક્ષા.
શ્રી સંજયસિંહ વિજયસિંહ મહિડા એમને મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ્ય આવાસ. શ્રી પૂનમચંદ છનાભાઈ બરંડા એમને આદિજાતિ વિકાસ, અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો. શ્રી સ્વરૂપજી સરદારજી ઠાકોર એમને ગ્રામ વિકાસ અને ખાદી ઉદ્યોગ. અને શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા એમને પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ. તો આ પ્રમાણે આ દરેક રાજ્ય કક્ષાના તેર મંત્રીઓને ખાતા સોંપવામાં આવેલ છે. તો મિત્રો, સમગ્ર તૈયાર જોતા આ વિસ્તરણમાં જાતિગત અને પ્રાદેશિક સંતુલન જાળવવાનો પ્રયાસ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે, જેમાં આઠ ઓબીસી, આઠ પાટીદાર, ત્રણ એસસી અને ચાર એસટી નેતાઓને સ્થાન આપવામાં આવ્યું છે. હવે જોવાનું એ રહે છે કે ભૂપેન્દ્ર પટેલની આ નવી ટીમ આવનારા સમયમાં ગુજરાતના વિકાસને કઈ નવી દિશા આપે છે. મિત્રો, આવા જ અન્ય વિડીયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઈબ કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.